જનસેવા એ જ સાચી પ્રભુ સેવા છે. માનવ સેવા એ જ માધવ સેવા છે. એ વિચારસરણી હવે દ્રઢ થતી જાય છે. ઈસુ ખ્રિસ્તે જનસેવાને આદેશ આપ્યો અને બુદ્ધે અને મહાવીરે જીવન માત્ર પ્રત્યે અનુકંપા દખાવવા પર ખાસ ભાર મૂક્યો છે. ધર્મગ્રંથો પણ સેવાને મહાન વ્રતરૂપી ગણાવી છે. જગતના સંતોએ ઈશ્વરના દર્શન જનસામાન્ય સેવામાં થયા છે. વિવેકાનંદ, શાસ્ત્રીજી મહાત્મા ગાંધી જેવા અનેક મહાપુરુષો પણ જનસેવામાં જ્વલંત દ્રષ્ટાંત પૂરા પાડ્યા છે. બીમાર, અશક્ત, બહેરા, મૂંગા, આંધળા, નિરાધાર, ગરીબ, આફતગ્રસ્ત વગેરે દુઃખીજનોને મદદરૂપ થવું જોઈએ. સેવા કાર્યોની ખોજ કરવા દૂર જવું પડે તેમ નથી. આજુબાજુ જ્યાં નજર કરો ત્યાં સેવાના કામો આપણી રાહ જોતા ખડા છે. દરેક માણસે તેની શક્તિ અનુસાર માનવ માત્ર દુઃખ દર્દોને દૂર કરવા બનતા પ્રયત્નો કરવા જોઈએ. નિસ્વાર્થ ભાવે કરેલી સેવાથી મન આનંદિત રહે છે. કોઈ અંધને રસ્તો ઓળંગ્યો હોય, કોઈ ગરીબનું કંઈ કામ કરી દીધું હોય, કોઈ ઉપયોગી થયા હોય વગેરે બાબતો માણસના હૃદયને કોઈ અગમ્ય શાંતા આપે છે. આજે એલ્યુઇઝમ કહે છે કે કુદરતી ન્યાયે બીજાનું ભલું કરીશું તો આપણું પણ ભલું થશે. પ્રમુખ સ્વામી મહારાજનું આખું જીવન પરને અર્થે કોઈની નિસ્વાર્થ ભાવે તેઓ સેવા કરતા થકી અખંડ શાંતિ અનુભવતા અને તેથી જ તેઓ સદા આનંદમાં રહેતા. આજના મનોવિજ્ઞાનીઓ પણ આ જ વાતને પુરવાર કરે છે કે માનસિક તાણ, સ્ટ્રેસને નાબૂદ કરવું હોય તો બીજાની સેવા કરો. ડો હેન્સ કહે છે, તણાવમુક્ત થવા ઉદાર અને સેવા કરવામાં આવે તો સામેની વ્યક્તિના હૃદયમાં પ્રેમ, આદરની લાગણી જન્મે છે, જે સ્ટ્રેસમાં રાહત આપે છે. પશ્ચિમના વૈજ્ઞાનિકોએ સંશોધન દ્વારા સાબિત કર્યું છે કે બીજાને મદદરૂપ થવાથી પોતાનું સ્વાસ્થ્ય અવશ્ય સુધરે છે, રોગપ્રતિકારક શક્તિ વધે છે, હૃદય સુદૃઢ બને છે. એક સર્વે મુજબ અમેરિકામાં મિશિગનમાં 2700 વ્યક્તિઓ પર 10 વર્ષ સુધી અભ્યાસ હાથ ધરાયો હતો. તેમાં તારણ એવું નીકળ્યું કે જે વ્યક્તિઓ કોઈને કોઈ સ્વયંસેવી અથવા સ્વૈચ્છિક સેવા પ્રવૃત્તિમાં જોડાઈ હતી તેમનો મૃત્યુદર પ્રવૃત્તિહીન લોકોના પ્રમાણમાં 2.5 ગણો ઓછો હતો. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં.